રાજકોટમાં વેપારીઓ દ્વારા ધરણા કરવાનો વારો આવ્યો છે. રાજકોટમાં વેપારીઓએ ધરણા કર્યું છે. તમને જણાવી દઈએ કે રાજકોટની મુખ્ય બજારો ગણાતી એવી ધર્મેન્દ્ર રોડ અને લાખાજીરાજ રોડના વેપારીઓને આજે ફરી એકવાર રસ્તા પર ઉતરી ધરણા કરવાનો વારો આવ્યો છે. આ તકે વાત કરીએ તો રાજકોટને હાર્દ સમી ધર્મેન્દ્ર અને લાખાજીરાજ રોડ ઉપર નાના મોટા પાંચસોથી વધારે વેપારીઓની દુકાનો આવેલી છે. ત્યારે બજારમાં તહેવારોની સિઝનમાં દુકાનો બહાર બેસતા ફેરિયાઓને લઈ દુકાન ધારકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. સાથે ફેરિયા અને દુકાનદારો સાથે ઝઘડા થતા હોવાનું પણ સામે આવતું હોય છે અને ઘણી વખત બજારમાં આવતા સહેલાણીઓનો પર્સ, ચેન અને મોબાઈલ જેવી વસ્તુઓની ચીલ ઝડપ પણ થતી હોય છે. ત્યારે આવા બનાવોને ધ્યાનમાં રાખીને રાજે રાજકોટ ધર્મેન્દ્ર રોડ અને લાખાજીરાજ રોડના વેપારી એસોસિએશન દ્વારા અવારનવાર આ મુદ્દે રાજકોટ તંત્રને જાણ કરવામાં આવી છે કે રાજકોટના ધર્મેન્દ્ર રોડ ઉપરનો ફેરિયા ઝોન ડિક્લેર કરે, જેથી વેપારીઓને નુકસાની કે મુશ્કેલી ન સર્જાય. પણ રાજકોટનું બહેરું તંત્ર ક્યાંક વેપારીઓની સમસ્યાનો અંત લાવવા માંગતા જ ન હોય તેમ કોણીએ ગોળ ચોંટાડવા જેવો અને આશ્વાસન રૂપે જવાબ આપી વેપારીઓને તગડી મૂકવામાં આવે છે. ત્યારે ધર્મેન્દ્ર રોડ અને લાખાજીરાજ રોડના વેપારી એસોસિએશનના વેપારીઓ દ્વારા અડધો દિવસ દુકાનો બંધ કરી વિરોધ કરવામાં આવ્યો છે. સાથે સાંગણવા ચોકમાં વેપારીઓ રસ્તા પર બેસી રાજકોટ મહાનગરપાલિકા હાય હાયના નારા લગાવી રાજકોટ મહાનગરપાલિકાનો પણ વિરોધ કરવામાં આવ્યો છે. સાથે જ રાજકોટ મહાનગરપાલિકા તંત્ર દ્વારા વેપારીઓની માંગને વહેલી તકે રાજકોટ મહાનગરપાલિકા સ્વીકારે તે આગામી સમયમાં વેપારીઓએ ઉગ્રથી ઉગ્ર વિરોધ કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી.
રાજકોટના ધર્મેન્દ્ર રોડ પર ફરી એકવાર વેપારીને છે રસ્તે ઉતરવાનો વારો આવ્યો છે. દ્રશ્ય જોઈ રહ્યા છો કે રાજકોટના ધર્મેન્દ્ર રોડ વિસ્તાર છે જ્યાં વેપારીને કહેવાય કે અત્યારે રસ્તે ઉતરવાનો વારો આવ્યો છે. અવારનવાર જે રજૂઆતો કરવામાં આવે છે કે જે રીતે પાથરણાવાળાનો ત્રાસ છે રસ્તામાં, ત્યારે અવારનવાર જે રજૂઆતો કરવામાં આવે છે એનો આજ દિન સુધી કોઈ નિરાકરણ નથી લેવામાં આવતું. તંત્ર દ્વારા પણ ખાલી વાતો કરવામાં આવે છે કે થઈ જશે અને આશ્વાસન દેવામાં આવે છે, ત્યારે છતાં આજ દિન સુધી વેપારીઓને કહેવાય કે જે પોતાની હાલાકી છે તેનો સામનો કરવો અઘરો પડી રહ્યો હોય છે. જે વેપારીઓ છે તે અવારનવાર રજૂઆત કરી છે અને આજ દિન સુધી કોઈ નિરાકરણ નથી આવ્યું, જેને લઈને અત્યારે વેપારી દ્વારા આજે બપોર સુધી સ્વયંભૂ બંધ પાડવામાં આવ્યું. વિસ્તારના જે દ્રશ્ય જોઈ રહ્યા છો કે આજે ધર્મેન્દ્ર રોડનો જે વિસ્તાર છે ત્યાં અત્યારે નાની મોટી બજારો આવેલી હોય છે, દુકાનો આવેલી હોય છે, ત્યારે પાથરણાવાળા છે તે જે કહેવાય રસ્તાની વચ્ચોવચ્ચ બેસી બેસી જતા હોય છે, જેથી ગ્રાહકો અને જે કહેવાય કે દુકાનદારોને કે પારાવાર મુશ્કેલીનો સામનો કરવામાં આવે છે. ઘણીવાર તો કહેવાય કે આ ગ્રાહકો અને વેપારીઓ વચ્ચે જે કહેવાય કે ઉગ્ર વાતાવરણ પણ જોવા મળે છે, કારણ કે જે ફેરિયાવાળાઓના ત્રાસના હિસાબે જે ગાડીઓ છે તે ટોઈંગ પોલીસ, જે ટ્રાફિક પોલીસ છે તે ટોઈ કરી લેતા હોય છે. ત્યારે ક્યાંક ને ક્યાંક આનું ઘર્ષણ છે તે વેપારીઓ અને એની વચ્ચે થાય છે. ત્યારે આવા મુદ્દાઓને લઈ અત્યારે વેપારીઓ દ્વારા બંધનું જે કહેવાય એલાન કરવામાં આવ્યું હતું અને આજે વેપારીઓ છે તેના દ્વારા જે ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો છે, ત્યારે આપણી સાથે કેટલાક વેપારી છે, એમની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરશું કે જે રીતે સમગ્ર ઘટના બની જે છે ત્યારે આજે એમનું શું કહેવું છે. શું કહેશો અત્યારે ઉનડકટભાઈ, આજે વેપાર વેપારીઓ દ્વારા બંધનું એલાન કરવામાં આવ્યું છે?
અમારે છેલ્લા ચાર વર્ષથી ધાર લાખાજીરાજ રોડને ફેરિયાઓએ બાનમાં લીધેલો છે અને વેપારીઓ પોતાની દુકાન કે શોરૂમમાં બેસીને વેપાર કરી નથી શકતા. માટે તમામ વેપારીઓએ, લાખાજીરાજ રોડના તમામ વેપારીઓએ એક પણ દુકાન ખોલી નથી. બધા વેપારીઓએ વિરોધ પ્રદર્શન કરી અને બંધનું એલાન આપ્યું છે અને અહીંયા અત્યારે એક વાગ્યા સુધીના ધરણા છે.
આ ઘણી વખત જે આ પ્રશ્ન છે તે ઉઠાવવામાં આવ્યો છે, આજ દિન સુધી તંત્ર દ્વારા કોઈ કામગીરી શું કામ નથી કરવામાં આવતી?
તંત્ર દ્વારા દર વખતે આ મામલાને ઠંડો પાડી અને બે દિવસ ત્રણ દિવસનું ચેકિંગ કરી અને એક એના તરફથી કામગીરી કરવામાં આવી છે એવું બતાવી અને ફરીથી જે છે તે પરિસ્થિતિ થઈ જાય છે. કોઈ ઠોસ નિર્ણય આ બાબતે લેવામાં નથી આવ્યો.
હવે શું માંગ છે? જો માંગ નહીં સ્વીકારે તો શું કરશે?
આ વિસ્તારને નો ફેરિયા ઝોન જાહેર કરવામાં આવે અને સાંગણવા ચોકમાં પાંચ થી સાત પોલીસમેનનો બંદોબસ્ત ગોઠવવામાં આવે એવી અમારી પ્રખર માંગણી સાથેનું એક આવેદનપત્ર આજે મ્યુનિસિપલ કમિશનરને આપવાના છે.
ધન્યવાદ. તો આ હતા રાજકોટ dharmendra road વેપાર એસોસિએશનના વેપારીઓ, જેમણે India News સાથે ખાસ વાતચીત કરતા જણાવ્યું છે કે વેપારીઓ દ્વારા જે અવારનવાર રજૂઆત કરવામાં આવી છે, આજ દિન સુધી કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી હતી. જો આગામી સમયમાં આજે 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 આવેદન આપ્યા બાદ જો આગામી સમયમાં કોઈ કાર્યવાહી મહાનગરપાલિકા દ્વારા નહીં કરવામાં આવે તો ઉગ્રથી ઉગ્ર આંદોલન કરતા વેપારીઓ અચકાશે નહીં તેવી હાલ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. કેમેરામેન હાર્દિક મોડા સાથે પ્રતિક લીંબાણી, India News, Rajkot. બહાર ધામરે.
તો આ તરફ સમાચાર દરમિયાન એક મહત્વપૂર્ણ સમાચાર તમને.